SURAT શહેરમાં આગામી ઈદે મિલાદ અને ગણપતિના તહેવાર નિમિત્તે POLICE દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજ આગેવાનો જોડાયા હતા. આગામી દિવસોમાં તહેવારને લઈ સુરત શહેર પોલીસે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં POLICE અધિકારીઓ સાથે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા હતા. આ દરમિયાન આગામી સોમવારના રોજ ઈદનું જુલુસ અને મંગળવારે ગણેશ વિસર્જન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે યોજાયેલી હિન્દુ મુસ્લિમ આગેવાનોની શાંતિ સમિતિની મિટિંગમાં પોલીસની અપીલને માન આપી મુસ્લિમ સમાજે ભાગળથી નીકળતું ઈદનું જુલુસ રદ કર્યું છે. જો કે જે લોકો પોતાના વિસ્તારમાં જુલુસ કાઢવા માંગતા હોય તે પોતાના વિસ્તાર પૂરતું જુલુસ કાઢી શકશે, પણ તે માટે સ્થાનિક પોલીસની પરવાનગી લેવાની રહેશે. આમ આગામી સોળમી તારીખે સુરતમાં ઈદે મિલાદનો મુખ્ય જુલુસ નહીં નીકળે, માત્ર ગલી મોહલ્લે જ જુલુસ ફરશે. શાંતિ સમિતિની બેઠકમાં આ નિર્ણય મુસ્લિમ સમાજે લીધો છે. POLICE અધિકારીઓ અને હિન્દુ મુસ્લિમ આગેવાનો દ્વારા બંને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. તમને જણાવી દઈએ કે આગામી સત્તરમી તારીખે ગણપતિ વિસર્જન છે અને શહેરમાં અલગ અલગ બાર સ્થળો પર વિસર્જનની વ્યવસ્થા તંત્ર દ્વારા ગોઠવવામાં આવી છે. શહેરમાં એંશી હજાર મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે, ત્યાં જ જુલુસ અને વિસર્જનમાં ચુસ્ત બંદોબસ્ત SURAT POLICE દ્વારા ગોઠવાશે, જેમાં પંદર હજારથી વધુ પોલીસકર્મી બંદોબસ્તમાં રહેશે અને ત્રણસો વીસ પોઈન્ટ ધાબા પોઈન્ટ રહેશે. બીજી તરફ ગણેશ વિસર્જન દરમિયાન SURAT શહેરમાં CRIME બ્રાન્ચની દસ ટીમ તૈનાત રહેશે, ચાર એસઓજી ટીમ, સાત ક્વિક રિસ્પોન્સ ટીમ, સાત ડ્રોન કેમેરાથી નજર રાખવામાં આવશે, નવસો જેટલા બોડી વોર્ન કેમેરા, સાત વ્રજ વાહનથી કામગીરી, ત્રણ હજાર સીસીટીવી કેમેરાથી નજર, ચાળીસ જગ્યા પર પ્રાઇવેટ કેમેરા લગાવવામાં આવશે. ત્યાં જ સત્યાવીસો લોકોના અટકાયતી પગલાં લેવાયા છે.
બધી જગ્યા આપ જોઈ શકો છો, જેટલા બી અમારા પસાર થતા હોય છે સંવેદનશીલ વિસ્તારમાંથી, તો એમાં લગભગ જો અમારા પોલીસના કેમેરાઓ ટોટલ કરીબ અમારા સોળસો જેટલા કેમેરા અમારા લાગેલા છે અને સાથોસાથ કોર્પોરેશનના બી કેમેરા લાગેલા છે. ત્યાં અમારા ધારાસભ્યશ્રીઓ, એમપી સાહેબના ગ્રાન્ટમાં ત્રણસો અલગ કેમેરા આ વિસ્તારોમાં લાગેલા છે, ફક્ત આ વિસ્તારોમાં. તો આપણા વાત કરીએ તો લગભગ જો ત્રણ હજારના આસપાસ અમારા સીસીટીવી કેમેરાઓ છે. આ સિવાય ઘણા બધા કેમેરાઓ જે સ્થાનિક નાગરિકો છે, જો પોતાના ઘરમાં, પોતાના જો કામ ધંધાના જગ્યા ઉપર લગાવેલા છે, જો રોડ ઉપર બી એના રહે છે, એના બી અમે લોકો એનાથી મદદ લઈને એના ઉપયોગ કરવાના છે. સાથોસાથ જો વિડીયોગ્રાફર, જે રીતે અમે બતાવ્યા, જ્યાં નથી કેમેરા અમુક સ્ટેજમાં, ત્યાં અમારા વિડીયોગ્રાફર રહેશે. ચાલીસ જગ્યા અમે નક્કી કર્યા છીએ ઓર જો ટેમ્પરેરી બે દિવસ માટે કોર્પોરેશન તરફથી કેમેરા લગાવવામાં આવી રહ્યા છે. જો બી લાગી જશે તો એક જ્યાં જ્યાં અમે લાગતા કે અમારા ગ્રે એરિયા છે ત્યાં નથી કેમેરા, ત્યાં બી આ લોકો લગાવશે. ડ્રોન સે આખા પૂરા સર્વેલન્સ કન્ટિન્યુઅસ ચાલુ રહેશે કે ગલીઓમાં શું ચાલી રહ્યા છે, છતોમાં શું ચાલી રહ્યા છે. અને જો અમારી છતવાળા ધાબા પોઈન્ટની જો ટીમ છે, ત્રણસો વીસ ધાબા એટલે ત્રણ ચાર ત્રણ ચાર માણસો બધા ધાબા ઉપર રહેવાના છે, તો હજારના સંખ્યામાં તો ધાબા પોઈન્ટમાં માણસોમાં ડિપ્લોયડ રહેશે. તો એનાથી બી અમે લોકો જોઈને કમ્યુનિકેટ કરીને સ્પેશિયલ ચેનલ નંબર એના આપવામાં આવેલા છે, જેથી કમ્યુનિકેટ કરતા રહીએ અને જરૂર પડે આ રીતે અમે લોકો પગલાં લઈ શકીએ છીએ.